નાથની જય. શિવે લીધી વગડાની રૂડી વાટ રે, શિવજીની વાડીમાં. શિવે લીધી વગડાની રૂડી વાટ રે, શિવજી ભેખધારી. સતી કેમ કરો સોયું સાટ રે, શિવજી ભેખધારી. શિવજી સાલા તપ કરવાને સતી કે નો જાવ મારા નાથ. ઇન્દ્ર અપ્સરા મોકલે રે, હે હરિ હૈયું નો રે તમારું હાથ રે, શિવજી ભેખધારી. શિવે લીધી વગડાની રૂડી વાટ રે, શિવજી ભેખધારી. સતી કેમ કરો સોયું સાટ રે, શિવજી ભેખધારી. પ્રભુ ભજવા વન જાવું અને સતી સુણો અમારી વાત. અલખ જગાવું એકલો રે, તપ તોડાવે એની સતી નાર રે, શિવજી ભેખધારી. શિવે લીધી વગડાની રૂડી વાટ રે, શિવજી ભેખધારી. સતી કેમ કરો સોયું સાટ રે, શિવજી ભેખધારી. કામિની વિના કંદ જળવાય નહીં, અને કોઈ વાર મારું માનો મારા કંથ. અરે કોક લાલા લૂંટાઈ ગયા રે, એવા તોડાવાય અઘોરીના તપ રે, શિવજી ભેખધારી. શિવે લીધી વગડાની રૂડી વાટ રે, શિવજી ભેખધારી. સતી કેમ કરો સોયું સાટ રે, શિવજી ભેખધારી. અરે સંસાર છોડી વન વિસરું અને જાદુ સાધનાનો જોગ. અકતો આવો ઘર આંગણે રે, મને ભાવે નહીં ઘરના ભોગ રે, શિવજી ભેખધારી. શિવે લીધી વગડાની રૂડી વાટ રે, શિવજી ભેખધારી. સતી કેમ કરો સોયું સાટ રે, શિવજી ભેખધારી.
કર્ણપત્રના સતીના પેરણા અને લીધું સતીએ ભીલી રાણીનું રૂપ. અંતની સાલ સાલ તારે ગંગા તીરે આવ્યા છે ભીલી નાર રે. શિવજી ભેખધારી. શિવે લીધી વગડાની રૂડી વાટ રે. શિવજી ભેખધારી. સતી કેમ કરો સોયું સાટ રે. શિવજી ભેખધારી. રાગ મલકારે ગાય ગીતડા અને રંભાએ આરોગ્ય રતિરંગ. આખા ઉઘાડી જોગી ઉઠ્યા રે, એની ભક્તિમાં ભારે પડ્યો ભંગ રે. શિવજી ભેખધારી. શિવે લીધી વગડાની રૂડી વાટ રે. શિવજી ભેખધારી. સતી કેમ કરો સોયું સાટ રે. શિવજી ભેખધારી. થયા થયા કરીને નસાવે ને નો નાસે જોગીનું જોર. ફરતી ફરે ફદુરડી રે, ગાંજે વીજે મધુર બોલે મોર રે. શિવજી ભેખધારી. શિવે લીધી વગડાની રૂડી વાટ રે. શિવજી ભેખધારી. સતી કેમ કરો સોયું સાટ રે. શિવજી ભેખધારી. ક્યાંથી આવ્યા કામિની ને વળી કેવા તમારા નામ? ઓરા આવો ગંજ કામિની રે, મારા યાત્માને આપો યારામ રે. શિવજી ભેખધારી. શિવે લીધી વગડાની રૂડી વાટ રે. શિવજી ભેખધારી. સતી કેમ કરો સોયું સાટ રે. શિવજી ભેખધારી. અરે વાસી અમારો વનમાં ને ભીલી રાણી અમારા નામ. અને પિયુ ગયા તપ કરવા રે, હું તો જોઉં મારા પિયુજીની વાટ રે. શિવજી ભેખધારી. શિવે લીધી વગડાની રૂડી વાટ રે. શિવજી ભેખધારી.
સતી કેમ કરો સોયું સાટ રે, શિવજી ભેખધારી. અરે પિયુજીને તમે છોડી દિયો ને, તમને છોડી ગયા સેવન, જોગી સાથે રંગે રમો રે. પીલી રાણી માનો ને ધન ધન રે, શિવજી ભેખધારી. શિવે લીધી વગડાની રૂડી વાટ રે, શિવજી ભેખધારી. સતી કેમ કરો સોયું સાટ રે, શિવજી ભેખધારી. ભોળાનાથે ફાળી ભીલડીને ને ઝડપથી ઝાલો હાથ, નારીના નામના બાણ વાગ્યા રે. નારીથી લૂંટાણો દીનો નાથ રે, શિવજી ભેખધારી. ગાય શીખે ને સુણે સાંભળે વાત રે, શિવજી ભેખધારી. શિવે લીધી વગડાની રૂડી વાટ રે, શિવજી ભેખધારી. ગાય શીખે ને સુણે સાંભળે એવું બોલ્યા તુલસીદાસ. વિયોગ ભાંગે નર નારીઓ રે, એના થાશે કૈલાસમાં વાસ રે, શિવજી ભેખધારી. બોલ ભોળાનાથની જય.